ગડપાદર જેલમાં આજીવન કેદની સજા ભોગવતા મહિલા આરોપીને મળી વહેલી મુક્તિ ગળપાદર જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા ગામના બંદીવાનને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા આજીવન કેદની સજા ભોગવતા હાસભાઈ રામજીભાઈ મહેશ્વરીએ સત્તર વર્ષ જેટલી કેદની સજા ભોગવી લીધી છે દરમિયાન સીઆરપીસી ઓગણીસો તોતેરની કલમ ચારસો તેત્રીસ અન્વયે જેલમાંથી વહેલી જેલ મુક્તિની દરખાસ્ત કરી હતી જેમાં એબી કમિટી ચેરમેન અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટરના હકારાત્મક અભિપ્રાય અન્વયે જેલોના ઇન્સ્પેક્ટર જનરલ ડૉક્ટર કે એલ એન રાવ દ્વારા પણ હકારાત્મક અભિપ્રાય આપતા સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હતી એ દરખાસ્તને આધારે સરકાર દ્વારા હકારાત્મક વલણ દાખવી બંદીવાન કામના બંદીવાન હાસભાઈ રામજીભાઈ મહેશ્વરીની બાકીની સજા માફ કરવાનો હુકમ કર્યો હતો

ભગવતા પાકા કેદીભાઈ હાંસભાઈ રામજીભાઈ મહેશ્વરી જેઓ છેલ્લા સત્તર વર્ષથી સજા ભોગવી રહેલા હતા તેઓને સીઆરપીસી આર ઓગણીસો તોતેર કલમ કલમ ચારસો તેત્રી અન્વયે વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત અત્રેથી એબી કમિટી જેના ચેરમેન માનનીય શ્રી જિલ્લા કલેક્ટર સાહેબના હસ્તક જે આયોજન કરવામાં આવેલું હતું જેમાં પ્રતિનિધિ તરીકે માનીનીય શ્રી જિલ્લા એમ પ્રિન્સિપાલ સેશન જજ સાહેબ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ પૂર્વ કચ્છ તેમજ જેલ અધિક્ષક તેમજ એમએલએ સીની જે કમિટીનું આયોજન કરવામાં આવેલ હતું સદ્રોહ કેસમાં તમામના હકારાત્મક અભિગ્રમને ધ્યાને લઈ સદ્રો એ અહેવાલ વડી કચેરી જેલોના ઇન્સ્પેક્ટર શ્રી ગુજરાત રાજ્ય અમદાવાદ ખાતે સાદર કરવામાં આવેલ હતા જે અંબા જે એડિશનલ ડીજીપી સાહેબ કે એલ એન રાવ સાહેબના અધ્યક્ષસ્થાને અને તેઓના હકારાત્મક અભિગ્રમને ધ્યાને લઈ સરકારશ્રી તરફથી તેઓની કેદીબાઈઓની વહેલી જેલ મુક્તિ માટેનો હુકમ આચાર સંહિતાના અમલ પહેલા તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રે મળેલ પરંતુ તેમાં ના જેઓ કેદીબાઈને જે સજા કરવામાં આવેલ હતી તેઓને સજામાં દંડની સજાની જે જોગવાઈ હતી જે દંડ ભરપાઈ કરવાનો બાકી હતો જે દંડની જ રકમ આજ રોજ ભરપાઈ કરી તેઓના સગા મારફતે અત્રે જેલે આવતા આજ રોજ તેઓને અત્રેની જેલથી મુક્ત કરવામાં આવેલ છે